રાજ્યના મંત્રી આજે ભાવનગર હોસ્પિટલની મુલાકાત લીધી. બસો કરોડ રૂપિયાના ખર્ચે બનેલ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના વિવિધ વિભાગોની અંદર હોસ્પિટલના અધિકારીઓ સાથે મુલાકાત કરી. ડોક્ટરની અછતને લઈને ઋષિકેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું મહત્વનું નિવેદન. જો ડોક્ટર મળે તો આવતીકાલે જ નિમણૂક કરવી છે તેવું ઋષિકેશ પટેલ જણાવ્યું હતું. ખ્યાતિ કાંડે લઈને પણ ઋષિકેશ પટેલ દ્વારા નિવેદન. પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જો અન્ય કોઈ હોસ્પિટલની સંડોવણી હશે તો તેમને છોડવામાં નહીં આવે. આ સાથે જ ઋષિકેશ પટેલ દ્વારા કેન્સર હોસ્પિટલની પણ મુલાકાત લઈને ભાવનગરમાં આરોગ્યની સુવિધાનું નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટ હિરેન ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
BHAVNGAR ખાતે ખાલી સુપર સ્પેશિયાલિટીની મુલાકાતે નહીં, પરંતુ આરોગ્ય વ્યવસ્થાની તમામ સેવાઓની આજની મુલાકાત છે, જેની અંદરથી ડૉક્ટરથી માંડી સ્ટાફ, સર્વિસીસ, દરેકે દરેક વિષય એના માટેની આ મુલાકાત છે, જેથી કરી ગ્રાસરૂટ લેવલ ઉપર આવવાથી કોઈ પણ નાની મોટી ખામી લાગતી હોય અથવા તો કોઈ ફરિયાદ હોય તો રૂબરૂ સાંભળીએ જોયા પછી, કારણ કે ઘણી વખત કેટલીક ફરિયાદો એવી હોય છે કે જે વ્યક્તિગત કારણોસર પણ હોય, એવી કોઈ ફરિયાદ અહીંયા ઊભી થઈ છે, થવાની શક્યતાઓ છે કે કેમ, એ તમામ વસ્તુઓ ચકાસવા માટે પ્રિન્સિપલ સેક્રેટરી ધનંજયભાઈ સાથે અમારા કમિશનર હર્ષદભાઈ, પીઆઈયુના સ્ટાફ સાથે અમે અહીંયા આવ્યા છીએ, જેથી કરી અને સર્વગ્રાહી આખું એનું આકલન અને એનું સંકલન થઈ શકે. સુવિધાઓ છેલ્લા દાયકામાં વધી હોય એવું સુપર સ્પેશિયાલિટી વધી છે અને સરકારનો નિર્ણય છે કે દરેક ઝોન વાઇઝ દરેક જગ્યાએ, મધ્ય ઝોન હોય, સૌરાષ્ટ્ર ઝોન છે, દક્ષિણ ઝોન છે કે ઉત્તર ઝોન છે, દરેક જગ્યાએ સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની સગવડો દરેક ઝોનમાં મળી રહે, જેથી કરી અને એ વિસ્તારના લોકોને વધારાની જે સ્પેશિયલાઇઝ સેવા લેવા માટે અમદાવાદ અથવા તો કોઈ મોટા સેન્ટરમાં ના સિટી ગણાતું અસારવા, ત્યાં સુપર સ્પેશિયાલિટી અને સ્પેશિયાલિટીની તમામ પ્રકારની સગવડો આપણે આપીએ છીએ, પરંતુ આવી જ સગવડો તમામ ઝોનમાં ઊભી થાય એના માટે સરકારનો પ્રયત્ન ચાલુ.